દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ હવે આ જ મુદ્દે વડોદરાની જનતાનું શું કહેવું છે, આવો સાંભળીએ.
મોબાઈલ અને સોશિયલ મીડિયા બાળકો અને યુવાનો માટે દૂષણ બનતું જાય છે. મનુષ્યએ પોતાના ઉપયોગ માટે મોબાઈલ, લેપટોપ અને કોમ્પ્યુટર બનાવ્યા, પરંતુ આજે મોબાઈલ, લેપટોપ અને કોમ્પ્યુટર માણસનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે મંતવ્ય ન્યૂઝ દેશનું ભવિષ્ય અને યુવા વર્ગનું મંતવ્ય લેવા પહોંચ્યું છે કે શું ખરેખર મોબાઈલ અને સોશિયલ મીડિયા એ દૂષણ બની રહ્યા છે? આપણે યુવા દીકરી જે મેનેજમેન્ટનો કોર્સ કરી રહી છે એને પૂછ્યું, શું કહો છો, મીડિયા એટલે જે સોશિયલ મીડિયા છે અને મોબાઈલ કેટલા દૂષણ?
મારું નામ ઝીલ શાહ છે અને હું એમબીએ ફેકલ્ટીની સ્ટુડન્ટ છું. તો મારા ઓપિનિયનમાં તો એ જ કહીશ કે સોશિયલ મીડિયા પર કોઈ બી પોતાનું ફેલિયર નથી પોસ્ટ કરતું. બધા પોતાનું સક્સેસ જ પોસ્ટ કરશે કે હું અહીંયા ફરવા ગઈ, મને આ જોબ મળી ગઈ. તો જે લોકો કન્ઝ્યુમ કરે છે આ કોન્ટેન્ટ, એ લોકો ખાલી ડિપ્રેસ જ ફીલ કરે છે. હવે તમે જોશો, રાત્રે કોઈને બી આદત નથી રહી કે મોબાઈલને યુઝ કર્યા વગર સુવાનું. લોકોની સ્ક્રીન ટાઈમ બી 3 કલાક, 4 કલાક, 6-6 કલાક સુધી હોય છે. આના લીધે ખાલી મેન્ટલ ઇશ્યુઝ નહીં, ફિઝિકલ હેલ્થ ઇશ્યુઝ બી આવવા લાગ્યા છે.
મોબાઈલના લીધે લોકો આખો દિવસ પોતાનો ટાઈમ બીજી બધી એક્ટિવિટીઝમાં આપ્યા કરતા આખો દિવસ મોબાઈલ પર જ રહે છે. આખો દિવસ એ લોકોને એમ એક મિનિટ બી ચાલતું નથી કે મોબાઈલ સાઈડમાં મૂકીએ. કંઈ બી હોય તો એ લોકોને સોશિયલ મીડિયા પર મૂકવા જોઈએ છે, પછી પોસ્ટ કરવા જોઈએ છે. આખો દિવસ મતલબ એ લોકોને એમાં જ હોય, તો મેન્ટલ સ્ટ્રેસ, ફિઝિકલ સ્ટ્રેસ બહુ વધી જાય છે આ કારણે.
હું મિતાલી પટેલ, એમબીએ કરી રહી છું અત્યારમાં. હું એમ કહેવા માંગીશ કે નાના બાળકોને પણ એમના પેરેન્ટ્સ ફોન આપતા થઈ ગયા છે. નાના નાના અમથા બાળકોને ફોન આપો તો એ લોકો તો શું જોવે? કશું બી જોવે, યુટ્યુબના શોર્ટ્સ જોવે, આ તે, અને એ શોર્ટ્સમાં કંઈ બી હોતું હોય છે. તો એના લીધે એમનું મેન્ટલ હેલ્થ તો હોતું નથી, એમનું ફોકસ હોતું નથી, જેનાથી એ લોકો કંઈ બી વિચારી શકે છે, એ શોર્ટ્સનો કંઈ બી ઉપયોગ થઈ શકે છે.
જોવા જઈએ તો કોઈ પણ વસ્તુ હોય એના સિક્કાના બે પહેલું હોય છે. એક એના એડવાન્ટેજ હોય છે અને ડિસએડવાન્ટેજ હોય છે. સ્વાભાવિક ભાષામાં વાત કરવા જઉં તો ક્યાંક ને ક્યાંક જે ટેકનોલોજી છે, મોબાઈલ છે, ટેકનોલોજી જે ઉપયોગી થઈ રહી છે એ કોઈને કોઈ જગ્યાએ ડેવલપમેન્ટ કરી રહી છે, પણ એના મિસયુઝ તમે જોઈ શકો છો, સાયબર ક્રાઇમ, ફ્રોડ, આપણા દેશની સિક્યોરિટીને ખતરો, આપણા બહેન દીકરી, ભાઈઓ, નાના ભૂલકાઓની જે પ્રોફાઇલ છે, એમની ડિટેલ્સ છે, એમના ફોટોસ, તો જોવા જઈએ તો ઘણી અલગ અલગ પ્રાઇવેસી છે. જોવા જઈએ તમે ઓનલાઈન ફિશિંગ, તો આવી ઘણી બધી અનેક પ્રકારની ફ્રોડ સાઇટ આવું થઈ રહ્યું છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક આપણું જે ભારતની સંસ્કૃતિ છે એને ક્યાંક ને ક્યાંક ચોટ પહોંચી રહી છે.
હવે એના માટે જે ગવર્મેન્ટની જે અમુક ગાઈડલાઇન્સ એ લોકો લાવવી પડે, અમુક બિલો પણ, જેવી રીતે ઓટીટી પ્લેટફોર્મ છે એને પણ એવી રીતે રેગ્યુલેટ કરવું પડે. એ સાથે સોશિયલ મીડિયામાં જે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક એક એજ લિમિટ સેટ કરવું કે મોર દેન 16 હોય તો જ એ ઉપયોગ કરી શકે.
સો सोशल मीडिया धीरे धीरे लोगों के मेंटल पीस पे भी हावी होता जा रहा है। बीइंग अ लॉ स्टूडेंट, हम जब भी इंटर्नशिप करते हैं तो हम ऐसे बहुत से केसेस देखते हैं जिसमें बच्चों को दिमाग पे इतना हावी हो गया कि उन्होंने गलत स्टेप उठाया।
આમાં મારા વિષયથી, મારા ખ્યાલથી એવું છે કે આપણે સરકાર તો એના રીતે જે કદમ ઉઠાવે છે તો ઉઠાવે જ છે, પરંતુ જેવું મેડમે કીધું કે જે નાના બાળકો છે એ એજનું પેલું મિસયુઝ કરીને અને એને પેલી એજ પોતાની મોટી બતાવીને એને એક્સેસ કરી લે છે.
અને હવે મારું મંતવ્ય કે વિશ્વનો ભારત યુવા દેશ કહેવામાં આવે છે અને ભારતીય સંસ્કૃતિને બચાવી હશે તો ક્યાંક ને ક્યાંક જે પશ્ચિમી સંસ્કૃતિ સોશિયલ મીડિયા દ્વારા ભારતમાં પ્રવેશી રહી છે એને અટકાવવી પડશે. અને મહત્વની બાબત, જે ભારતના યુવાધને તમને ક્રિકેટર બનાવ્યા, એક્ટર બનાવ્યા, તમને કરોડોપતિ અરબોપતિ બનાવ્યા અને તમે ઓનલાઈન ગેમિંગમાં કંઈક રૂપિયા કમાવા માટે જે જાહેરાત કરો છો એનાથી લાખો યુવાધનનું મગજ બગડી રહ્યું છે. એટલે ઓનલાઈન ગેમિંગના જાહેરાત કરનારાઓએ પણ સમાજના હિતમાં આ જાહેરાતથી બચવું જોઈએ અને સરકારે કડક કદમ તો ઉઠાવવા જ પડશે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.